હવે જીરામાં પાણી ચાલુ કરી દીધું છે. જીરું વવાઈ ગયું છે આપણે. દીકો એમ નહીં કરવાનું. હા હા, દીકો ભૂ હે ભૂ. જીરું વવાઈ ગયું એટલે આપણે પાણી ચાલુ કરી દીધું છે. જોઈ લ્યો, ટ્રેક્ટર પડ્યું છે આપણું અહીંયા. હાયલું જાય છે એક ક્લાસ પાણી કે કરવું પડે એમ છે નહીં, જવા દે પાણીને આપણે આને. હાલો દીકો, ન ખવાય. હાવ લ્યો, જીરામાં પાણી ચાલુ થઈ ગયું છે આપણે. અરે એવો લઈ લો આવો પાણી, બાકી એક નંબર. હે કાટ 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 કાઢ, ન ખવાય, કાઢ. હા, ખાઈ ગઈ વરી. હા, કાઢ નાખો. હા, સમજો તો લે, નહીં ખાવા.
બીજી બાજુ પાણી ચાલુ કરવું છે એટલે આ બાજુ એક પાણી જો ઓલી બાજુ હાલે છે અને હવે આ બાજુ ચાલુ કરવું છે બીજું પાણી, એટલું બાંધી દીધું છે. હવે એટલો તોરિયો બાંધવાનો બાકી છે. ચાલુ થઈ ગયું પાણી જો.
બે બાજુ પાણી ચાલુ કરી દીધું છે. એક બાજુ આ બાજુ પાણી ચાલુ કર્યું, એક અહીંયા પાણી ચાલુ કર્યું.
એ બાજુ પાણી ચાલુ થઈ ગયું છે ભાઈ. આપણા કાળા તૈલ જોઈ લ્યો, કેવાય તૈલ કાળા આપણા. પાણી આવેલું આપણું, એટલું પી ગયું બધું. બે બાજુ પાણી ચાલુ કરી દીધું છે. એક અહીંયા જાય છે, બે બે બાજુ અડધું અડધું પાણી ચાલુ કરી દીધું છે. જો, બે બાજુ પાણી ચાલુ થયું છે પાણી ભાઈ. બે બાજુ પાણી ચાલુ કરી દીધું છે. શીરો વાવી દીધું ને આજને જ પાઈ દીધું પાણી. જો, બે બાજુ અલગ અલગ પાણી આવ્યું, જોઈ લે. આ બહુથી પાણી ચાલુ કર્યું, આ બહુથી પાણી ચાલુ કર્યું, બેમાં ચાલુ જ છે. જો, એક પાણી આ બાજુ હાલે છે, પાણી અહીંયા હાલે ને એક પાણી અહીંયા હાલે, બે બાજુ પાણી ચાલુ. અડધું પાણી ઓલામ જાય છે અને અડધું પાણી આ બાજુ જાય છે. એક નાખું પીવું એ જાય.